આજના નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચેષ્ટા એ સવારમાં ઉઠીને શ્લોક બોલે છે.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ. તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ ચ સખા ચ સખા તમેવ વિદ્યા તમેવં તમેવ તમેવ બંધુ ચ સખા તમેવ તમેવ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નં દેવ સર્વકાર્યેષુ સર્વદા.
અગિયાર વાગી ગયા છે અને બપોરની રસોઈ બનાવવાની છે. તો આજે રસોઈમાં બનાવવાનું છે લીલી ચોળીનું શાક. કા મમ્મી?
હા, લીલી સોળીનું શાક બનાવવું અને હવે આપણે વઘારશું શાક.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
હા, અહીંયા તેલ મૂકી દીધું છે કુકરમાં.
હા
લીલી ચોળી અહીંયા ધોઈને રેડી થઈ ગઈ છે. બટેકોને રીંગણ નાખ્યું છે.
હા હા
લીલી ચોળીનું શાક અને ગુંદાનો સંભારો.
હા, લીલી સોળીનું શાક, ગુંદાનો સંભારો.
સંભારો બનાવવા અહીંયા મમ્મીએ બી કાઢી શું શું નાખ્યું છે મમ્મી આ ગુંદાનામાં?
એમાં હજી કઈ નથી નાખ્યું, મીઠું નાખીને કાઢી નાખ્યા છે.
મીઠું નાખીને રેવા દીધા છે એટલે શીકાઈ ઓછી થઈ જાય.
સારું. હા, અઘડીએ વઘાર નાખ્યું તો સંભારો.
હમ
ત્યાં શાક વઘારાઈ ગયું.
તો અહીંયા મમ્મીએ હળદર નાખી દીધી છે, લાલ મરચું નાખી દીધું છે.
મીઠું નાખી દીધું.
હવે નાખે છે મીઠું.
હા, અનુસાર મીઠું નાખી દો. આપણા શાક સરસ બની ગયા, કેવા મસ્તીના. મીઠું ખાહે ને?
હમ મીઠું આ લીલી ચોળી છે એટલે બધાય ખાઈ લેશે.
લીલી સોળી છે, ટમેટા, દેશી ટમેટા નાખી દેવું. આ પાળિયાતના ટમેટા છે, આ શું દેશી બે કિલા
આપણે રસોઈ ઓછી બનાવવાની હોય એટલે બે કિલા ટમેટા ભેગા થઈ ગયા હતા એટલે હાલે કેટલા એવું થાય.
સાદા ચાલે.
બહુ મસ્ત પણ આ ટમેટાનું શાક તાર પપ્પા કે આનું શાક ભાવે,
હમ ખાટું હોય ને એટલે થોડું પાણી એડ કરી દઈશું.
ખાટું મસ્ત થાય. કહું છું.
કુકર બંધ કરી શાકને ચડવા દઈશું. હવે ગુંદાનો સંભારો કરવા અહીંયા તેલ ગરમ મૂકી દીધું છે.
હા, હવે ગુંદાનો સંભારો બનાવીશું. જો આ કરીએ
તેલ ગરમ થઈ અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. એમાં રાઈ નાખશું, જીરું નાખશું, આખું જીરું નાખ્યું છે, હિંગ નાખશું થોડીક, હળદર નાખશું થોડીક, અને હવે નાખી દઈશું આપણે ગુંદા.
જીરું નાખશું, સાકળવા દઈએ ને તો ગુંદાની શિકાસ બધી આપણે બળી જાય.
હમ હવે આપણે આમને સાતળવા દઈશું.
હા, મીઠું નાખવાનું નથી, મીઠું નાખ્યું તું.
હા, મીઠાવાળા તો હતા જ તે.
હા હા, એટલે મીઠું જ નાખવાનું જ નથી, તે હળદર હોય તો વધારે સારું. આમાં શિકાશ આગળ બળી જાય.
આમને સાતળવા દઈશું, સડી જાય એટલે આપણે મેથીનો ભૂકો નાખી દઈશું.
ભૂકો નાખશું પછી.
શેકેલ મેથીનો ભૂકો કરેલો તૈયાર જ છે.
હા,
રસોઈ તૈયાર થઈ ગઈ છે, જમવા બેસી ગયા છીએ.
હાલો બધા જમી.
હા, આ કાલના લાડવા એટલા એટલા જ વિધા છે. ચોળીનું શાક છે, ગુંદાનો સંભારો બનીને થઈ ગયો, રેડી થઈ ગયો છે.
હાલો બધા જમવા.
છાશ છે. કાલ અમે પાપડ તળ્યા હતા, ત્યાં બવણીમાં ભરી લીધા છે, હવાઈ ન જાય.
એટલે
ચેષ્ટાબેન જો દહીં બધાને આપે છે.
હા,
પેલા પોતાની છાશમાં નાખ્યો, ભાઈની છાશમાં નાખી દેશે દહીં.
ખાવું હોય હાલો બધા.
હા, તરનું માખણ કરવા માટે વલોણું કાઢ્યું છે આજ અમે.
હા હા, જો
વલોણામાં છાશ થાય છે.
સાઈઝ બનાવવાની.
વલોણું તો હતું જ, માળિયા પર મૂકી દીધું હતું, તો આજ ઉતાર્યું છે પાછું.
આજ પાછું હાજર્યું છે, ઉતાર્યું.
હા, અહીંયા જો આપણું માખણ રેડી થઈ ગયું છે.
જો પવાલી ભરકે માખણ થયા.
હા, તરે પણ જાજી હતી ને એટલે માખણ થયું.
હા, આ ઘી થાય એક કિલો એક.
હા, હવે આપણે આ માખણ ને એવું ઉતારીને માખણ ને છાશ બધું જુદું જુદું કરી લઈએ.
હા,
આપણું માખણ તૈયાર થઈ ગયું છે અને ધીમે ધીમે ગરમ થવા માંડ્યું છે. ગરમ કરવા મૂકી દીધું છે. અને હું બનાવું છું વાઘા. આજે વાઘાના ઓર્ડર આવ્યો છે, અલગ જ વાઘા છે. આજે એવી વાઘાનો ઓર્ડર આવ્યો છે. આવા થોડોક હેવી બને પણ લાગે મસ્ત વાઘો.
તો ચાલો હું વાઘા સીવા મળું અને કાલ સાંજે અમે સર્કસ જોવા ગયા હતા એનો પાર્ટ જોઈ લ્યો. હવે જો અમારો વાઘો અહીંયા પૂરો થઈ ગયો છે આજે. આજનો વાઘો છે મસ્ત મજાનો. અને તમને સર્કસ કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવજો. ને મારા આજના વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.